જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાના શહીદોને વલસાડ મુસ્લિમ સમાજ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથે સાથે જ આતંકીઓનો જલ્દી ખાત્મો કરવામાં આવે અને આપણા શહીદોને ન્યાય મળે તેવી સરકાર પાસે અપીલ કરવામાં આવી છે. રિપોર્ટર અલ્તાફ મલિક, કેમેરામેન પરવેઝ પઠાણ, વલસાડ.
જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં 26 ભારતીય નાગરિકોના મોત થયા હતા, જેમાં આખા ભારતભરમાં વિરોધ પ્રદર્શન જોવા મળે છે. આપણા ગુજરાતના વલસાડમાં પણ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. તેને ધ્યાનમાં લઈ આજે મુસ્લિમ સમાજ પણ ઉગ્ર આંદોલન માટે બહાર આવ્યો છે. તો આપણે વાત કરીશું. શું નામ આપનું?
મારું નામ ઝાકીર પઠાણ.
કયા કાર્યક્રમ માટે ભેગા થયા છો?
22મી એપ્રિલના રોજ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો, નિર્દોષોની હત્યા કરવામાં આવી, એને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમ વલસાડ શહેરની સમગ્ર જનતા આજરોજ વલસાડના આઝાદ ચોક ટાવર પર શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અમે મુસ્લિમ સમાજે રાખેલ અને એમને શ્રદ્ધાંજલિ આપવા માટે કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત થયા છીએ.
સરકાર જોડે તમે કેવી અપીલ રાખો છો?
સરકાર પાસે અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે જે કોઈ ગુનેગાર છે, જેઓ માનવતા વિરુદ્ધ જે આ કૃત્ય, જઘન્ય કૃત્ય કર્યું છે, એમને સખતમાં સખત સજા થાય અને ભવિષ્યમાં કોઈ પણ ગુનેગાર આવા હીન કૃત્ય કરવા માટે હજાર કરે એવી કડકમાં કડક સજા નશ્યત થાય અને જો કોમ કોમ વચ્ચે હિન્દુસ્તાનમાં જે વૈમનસ્ય ફેલાવવાનું છે, વાયમનસ્ય ફેલાવવાનું જે કૃત્ય કરી રહ્યા છે, એવા ષડયંત્રકારોને શોધીને એને જબ્બે કરી અને જેલ કરવા જોઈએ એવી અમારી સમગ્ર વલસાડ અને સમગ્ર દેશના મુસ્લિમ સમાજની માંગણી છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS. અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.